હાજી સાહેબ,
હાજી વિરમભાઈ, બોલો બોલો.
ખૂબ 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 આભાર સાહેબ.
હા હા,
છૂટું થઈ ગઈ સાહેબ.
છૂટી થઈ ગઈ? વાહ રે વાહ.
એફિડેવિટ કરાવીને દઈ દીધું ને એમ કહી દીધું કે ભાઈ તમે
હા હા
હવે આ માર્ગી એના આઈલા ને આ ખાલી દોરા કાઢ્યા ને તો એ લેન્ડ ગ્રેબિંગ થઈ જાય, પછી કેતા નહીં હો.
હા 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 હા, વાહ રે વાહ. હાલો, એક સારું કામ થઈ ગયું.
ખૂબ ખૂબ આભાર સાહેબ તમારો. એક મહિનો થયો આજે સાહેબ.
યુટ્યુબમાં મૂકવું છે આ વાત તો એ પણ કરીએ, ન મૂક્યું તો કઈ વાંધો નહીં.
મૂકવા મૂકી શકાય સાહેબ, મૂકી.
સારે સારું વાત. હાલો, તો એ લેન્ડ ગ્રેબિંગ કરવાથી પોઝિટિવ રિપોર્ટ આવી ગયો.
અને હું ક્યાં કાલે ક્યારે મળું?
કાલે સાંજે મેળ પડશે 6 વાગ્યા પછી, ગમે ત્યારે મને ફોન મેસેજ કરજો કે ફોન કરજો.
કાલે બિલકુલ કરું સાહેબ. હા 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 સાહેબ.
હા પાકું. હાલો, સારામાં સારું. હાલો, તમને અભિનંદન કે મહેનત લેખે લાગી ગઈ એક. હા
ખરેખર સાહેબ તમે જે સમજાવ્યું ને એ મને એટલું બેનિફિટ આપ્યું ને એની કોઈ કલ્પના ન કરી શકાય.
હા હા
હું તો જાતો જ નહોતો, પણ મારા નાનો ભાઈ કન્વિન્સ કરી શકતો હતો સામે વાળાઓ.
હા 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 હા, બરોબર છે.
મને એટલો આનંદ આવ્યો એની કોઈ કલ્પના નથી આપણી પાસે.
વાહ વાહ, ખૂબ સરસ. હાલો, આપણી જીત થઈ. પણ હવે સામે વાળા એ પાછા હગા સંબંધીઓ તો સંબંધી રાખવાના. હા, હાવ કાપી નહીં નાખવાના.
હા, ના ના, કઈ વાંધો નહીં સાહેબ.
હા ભલે, હાલો આવજો. હા.
હા.